અન્નદાન સેવાકીય મહાયજ્ઞના પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું પ્રમુખ કિશોર કુમાર એલ કિસારકર વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ છેલ્લા છ વર્ષથી વિવિધ પ્રકારના ગામોમાં તથા શાળાઓમાં ગરીબ જરૂરિયાતમંદ બાળકો મહિલાઓ પુરુષીઓ પુરુષો તથા વૃદ્ધોને અન્ન વસ્ત્રદાનની નિસ્વાર્થ સેવાઓ અમારા પરિવારના સભ્યો તથા લોક ભાગીદારીથી પૂરી પાડીએ છીએ તેના ભાગરૂપે નર્મદા જિલ્લાના ઝરવણી ગામમાં રહેતા આદિવાસીઓના આશરે પાંચસો મકાન વાળાઓને ઝરવણીના શ્રી ગજનંદ આશ્રમમાં વહીવટી વહીવટ કરતા શ્રીમતી મમતા દીદી અને શ્રી મદનપુરી નાઓના સહકારથી અંદાજીત પાંચસો સ્વેટર એટલા જ પ્રમાણમાં નાના બાળકોથી પુખ્ત વયના પુરુષ મહિલાની સ્વેટરો કપડાં અનાજ કરિયાણું ચપ્પલ ગેસ સગડી ક્રિકેટનું પૂર્ણ સામાન વગેરે તમામ નવી વસ્તુઓ ગુરુવાર તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ સવારના સાત વાગે વડોદરાથી આપવા જવા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આજ રોજ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે જે પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌ પત્રકાર મિત્રો પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાના પધારેલ છે એનું અમારું ગ્રુપ અભિનંદન આપી સ્વાગત કરે છે સાથે સાથે મારા કમિટીના સદસ્યો ઉપપ્રમુખ છે વળજીભાઈ છે સહમંત્રી છે પાંડેજી મંત્રી નટવરલાલ પરીખ ખજાનજી છે ઓએસ કદમ છે અવિનાશ જોશી છે અનિલભાઈ ભરતભાઈ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એવું છે કે છેલ્લા એક મહિનાથી અમે એક નર્મદા જિલ્લાના નર્મદા જિલ્લામાં ઝરવણી ગામ આવેલું છે એ ગામમાં એક ગજાનંદ આશ્રમ આવેલું છે ગજાનંદ મહારાજનું એ આ ત્યાં આપણા મહારાષ્ટ્ર નાસિકના કોલેજના પ્રોફેસર મમતા દીદી અને એમના પતિ જે હિન્દુસ્તાન લિવર કંપનીમાં બંને બે બે લાખના પગારદાર હતા પણ એમને કંઈક આત્મામાં કંઈક એવું આવ્યું કે સેવા કરવી છે એટલે એમને નોકરીઓ સારા પગારની છોડીને છેલ્લા પાંચસો વર્ષથી ઝરવાની ગામમાં આશ્રમની સેવા કરે છે ત્યાં પદ પરિક્રમવાળા આવે છે પાંચસો ગામના આદિવાસીના બાળકોને ત્યાં એ લોકો તાલીમ આપે છે અને એમના સેવા અર્થે અત્યારે અમે વીસ એક બે હજાર પચીસે સોમવારે ત્રણસો સ્વેટરનું વિતરણ કર્યા હતા જ્યારે અમે ત્યાં પરિસ્થિતિ જોઈ ત્રણસો પાંચસો ગામોની અંદર જો કોઈના મકાનની અંદર ચંપલ નહીં શરીર ઉપર કપડાં નહીં એટલે અમે એક સેવાનો મહાયજ્ઞ શરૂ કરેલો બાવીસ એક બે હજાર પચીસથી જેમાં અમને સાથ સહકાર મળેલો છે મહારાષ્ટ્રના નિવૃત્ત ચીફ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મહેન્દ્રભાઈ સવાણી તથા વડોદરાની જહાંગીરપુરામાં આવેલી સીપા ચેરિટેબલ ટ્રસ્ટ એના પ્રમુખ છે જોનીભાઈ અને આ જે ચીફ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમની બોમ્બે રિલીફ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે મુંબઈમાં એમના બંને થકી અમને લગભગ હજાર સ્વેટરો મળ્યા છે એમાંથી સાતસો સ્વેટરો અને અમારા પોલીસ પરિવારના નિવૃત્ત પરિવાર તરફથી અનાજ કપડાં વગેરે આવ્યું છે ચપ્પલો લીધી છે અમે ક્રિકેટનું ત્યાં લોકોને ક્રિકેટ શું છે છોકરાઓને ખબર નથી એટલે અમે ક્રિકેટનું સામાન લીધું છે ભાગીદારીથી ગુરુ નાનક ક્લોથ સ્ટોરવાળા છે મુકેશભાઈ એમના મિત્ર છે શ્રીચંદભાઈ એમને અમને સાડીઓ નવી વસ્તુઓ છે આ બધી કોઈ જૂની વસ્તુઓ નથી એમના તરફથી પંદર વર્ષ સુધીના બાળકોના આઠસો આઠ પેકેટ પાર્સલો કપડાં આવેલા છે અનાજ કરિયાણું આવ્યું છે કેમ કે તાજેતરમાં ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નર્મદા માતાની જન્મજયંતિ છે ત્યાં આખા ગામ જમણવાર છે તો એના માટે બી અસંખ્ય પ્રમાણમાં અમારા પરિવાર તરફથી લોક લોકોના સાથ સહકારથી અને અમારું ફેસબુક ઉપર અને આપ સૌ મીડિયાના માધ્યમથી તમે જે અમારા પચીસ તારીખ વીસ તારીખના મેસેજ વાયરલ કરેલા એના આધારે અમારે લોક સરકારથી પણ અનાજ પણ એટલા વિપુલ પ્રમાણમાં આવી ગયેલ છે એટલે એના માટેની આ પ્રેસ કોન્ફરન્સ છે આપના માધ્યમથી અમે જ્યાં સ્થળ જોયા છે સરકારશ્રીને એક જ વિનંતી કરીએ છીએ કે આપે ઝરવાની ગામ બહુ ઊંચું અને પહાડ ઉપર છે આપે રસ્તા બનાવ્યા છે બહુ સારી વાત છે પરંતુ એ ગામમાં હજુ સ્કૂલની જરૂર છે લાઇબ્રેરીની જરૂર છે બસ આવ જ કરે એના માટે બસની વ્યવસ્થા છે ને આરોગ્ય માટે દવાખાનાની પણ જરૂર છે કેમ કે ત્યાંની અમે વાસ્તવિકતા જોઈ લોકોનો સંપર્ક કર્યો તો કે જે સોમવારે બુધવારે અને શનિવારે કંઈ એક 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 દિવસમાં પેલી મોબાઈલ વાન આવે છે આરોગ્યની અને ત્યાં સ્ટેન્ડ બાય રહે છે અને પછી તપાસીને જતી રહે છે એટલે આપના માધ્યમથી અમે ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે ઝરવણી ગામમાં આશરે પાંચસોથી વધારેની વસ્તી છે આદિવાસી વિસ્તાર છે નાના નાના બાળકો છે મહિલાઓ પુરુષો વૃદ્ધો છે તો એક દવાખાનાની અને સ્કૂલ એકથી સાતની થઈ જાય અત્યારે ચાર ધોરણ સુધીની સ્કૂલ છે પણ અમને તો પ્રશ્ન એ થાય છે કે આટલા દૂર શિક્ષકો આવતા હશે કે કેમ એ બી એક પ્રશ્નાર્થક છે લાઇબ્રેરીની જરૂર છે આરોગ્ય વિભાગની જરૂર છે એટલે એની પણ વ્યવસ્થા થાય એવી મારી આપણા માધ્યમથી સરકારશ્રીને ફરી હાથ જોડીને વિનંતી છે અને આ જે અમે સામાન અત્યારે એકત્રિત કરજે અમારી નીચે એક ઓફિસ છે એમાં તો અમે આવતીકાલે ગુરુવારે સવારે સાત વાગે આ બધો સામાન લઈ પદરના ખર્ચે અમારા પેન્શનના જે અમારા ખર્ચો આવે છે એમાંથી અમે વાર્ષિક બારસો રૂપિયા ફંડ ફી લઈએ છીએ એમાંથી આ બધું અમે સેવાનું કાર્ય કરે છે અને લોકોનો બી સાથ સહકાર અમને મળી રહે છે તે બદલ જે જે વડોદરા શહેરના લોકોએ જાણે અજાણના નામ વગર બી અમને જે કંઈ સહાય કરે છે એ તમામનો હું અને મારો ગ્રુપ અગતિ મનપૂર્વક અભિનંદન આપી એમનો આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત